કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા, આયલડી મુજી માં કચ્છડો યાદ કરિયા.
આજે માંડવી તાલુકા નિવૃત્ત શિક્ષક સમાજ સંઘના ઉપક્રમે માંડવી ખાતે નિવૃત્ત કર્મચારીઓની હયાતીમાં ખરાઈ કરવાનો જે આજે કેમ્પ યોજવામાં આવેલ છે, સુંદર કાર્ય છે. નિવૃત્ત પેન્શનર કર્મચારીઓને ઘેર બેઠા જ અથવા તો આ કેમ્પમાં એમની હયાતીની ખરાઈ થાય અને એના માટે કચેરી અથવા તો બેંકે જવું ન પડે અને કોઈ પણ પ્રકારની હાલાકી ન થાય તે ઉદ્દેશથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અને જે દેશનો શિક્ષક વ્યવસ્થિત હોય તો સમાજ વ્યવસ્થિત થાય, બીજી કોઈ આપણે કાયદા કાનૂન ઘડવાની જરૂર ન પડે. એવું શિક્ષણ આપતા શિક્ષકોનું આપણે નિવૃત્તિ પછી એમના કામમાં સહભાગી ન થઈએ તો આપણામાં અને પશુમાં કાંઈ પણ ફેરફાર નથી. આ તો ખરાઈનું કામ છે, પણ ભવિષ્યમાં શિક્ષકોને લગતા કોઈ પણ પ્રશ્ન હશે તો અમે તમારી સાથે જ છીએ. નિષ્સંકોચ તમે અમને રજૂઆત કરજો અને અમે એનો ખૂબ સારી રીતે તમારું કામ પૂરું પાડશું. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
શ્રોતા મિત્રો, હું દિનેશભાઈ શાહ, માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ તરીકે કાર્યરત છું. મને રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ પણ મળે છે. અમારી સંસ્થા માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સંઘ સતત ચોથા વર્ષે નિવૃત્ત કર્મચારીઓ માટે, આમ તો જાહેરાત અમે એમ કરી છે કે નિવૃત્ત પ્રાથમિક શિક્ષકો માટે હયાતીની ખરાઈનો કેમ્પ રાખ્યો છે, નિઃશુલ્ક કેમ્પ. હવે અમે માત્ર જાહેરાત પ્રાથમિક શિક્ષકો માટે કરી છે, પણ અહીં આવનાર કોઈ પણ કર્મચારીને અમે ના પાડતા નથી. અને અમે ઠંડા પાણીની વ્યવસ્થા, અલ્પાહારની વ્યવસ્થા, ચાની વ્યવસ્થા પણ બધા માટે કરી છે. અને આજે મને જાહેરાત કરતા બહુ ખૂબ આનંદ થાય છે કે હવે જે કંઈ કર્મચારીઓ અહીં આવી શક્યા નથી, જેની તબિયત નાદુરસ્ત છે, એને ઘરે આવતીકાલથી જ અમે એના સમયની અનુકૂળ એને ઘરે જઈ અને નિઃશુલ્ક ખરાઈનું કામ અમે કરી આપવાના છીએ. દુઃખદ ઘટના એક છે કે મારો સન દીપ ગયા વર્ષે દીવમાં એણે વિદાય લીધી અને 3 વર્ષ સુધી સાહેબ એણે કામ કર્યું. આજે એ દુનિયામાં હયાત નથી, પણ દીપે કીધું કે આ કામગીરી ચાલુ રહેવી જોઈએ. અને આજે મારો ભત્રીજો ભવ્ય ભુજમાં મારા ભાઈ છે ધીરજભાઈ મહેતા, એનો ધવલ એનો સન છે. ધવલે કીધું, હું કાકા તમે ચિંતા ન કરો, હું કામ કરીશ. અને અમારા મંત્રી દિલીપભાઈ જૈન જે જીગરભાઈ છે, એ જીગરભાઈ પણ કામ કરી રહ્યા છે. આ બંને જણાએ ખૂબ સુંદર કામ કર્યું છે. અને આજે અતિ વ્યસ્તતાની વચ્ચે માંડવીના મામલતદાર સાહેબ અને તાલુકા મેજિસ્ટ્રેટ ગોકલાણી સાહેબ પણ આજે આવ્યા હતા અને એમણે દીપ પ્રગટાવીને કાર્યક્રમનું ઉદ્ઘાટન પણ એમણે કર્યું અને એમણે પણ કામગીરી બિરદાવી છે. અને એમણે પણ એવું ઈચ્છા વ્યક્ત કરી છે કે ભવિષ્યમાં પેન્શનમાં ઉતરીને મારા જિલ્લામાં પણ આવા સેવાનું કામ કરીશ. મને અમે બધા જે સહકાર મળી રહ્યો છે. શાંતિલાલભાઈ અમારા આજે પ્રમુખ સ્થાને, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને આજે કાર્યક્રમ હતો. અને આજે ઘણા બધા કર્મચારીઓ, માત્ર પ્રાથમિક શિક્ષકો નહીં, ઘણા કર્મચારીઓ અત્યારે કેમ્પ ચાલુ છે, સતત પ્રવાહ ચાલુ છે. મને લાગે છે સંખ્યા કદાચ 40થી બહાર નીકળી જાય એવી શક્યતા છે. 12 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રાખશું અને હું દર વર્ષે આ કેમ્પ અમે ચાલુ રાખશું. આજે અમારા નિવૃત્ત કેળવણી નિરીક્ષક સાહેબ આ પધાર્યા છે અને એ નિવૃત્ત કેળવણી નિરીક્ષક પણ દર વર્ષે આવી રહ્યા છે અને આ કામગીરીને બિરદાવી રહ્યા છે. અને જે કર્મચારીઓ તરફથી, મામલતદાર સાહેબ તરફથી, શાંતિભાઈ તરફથી ખૂબ સહકાર મળે છે. અમારા માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ પણ દર વર્ષે આવે છે અને દર વર્ષે આ કામને બિરદાવે છે. આજે પણ આવવાના હતા, પણ એ અનિવાર્ય સંજોગો હતા, એ આવી શક્યા નથી અને એમણે ટેલિફોન કરી અને આ કેમ્પને શુભેચ્છા પાઠવી છે. એટલે અનિરુદ્ધભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા નિવૃત્ત કેળવણી નિરીક્ષક શ્રી પણ પોતાનો અહેવાલ આપશે.
મારું નામ શ્યામગર ભોજગર ગુસાઈ. હું પાટવાડી શાળા ભુજમાં શિક્ષક તરીકે હતો અને અહીંયા માંડવીમાં જિલ્લા કેળવણી નિરીક્ષક, ગોધરા બીટ, ગઢશીશા બીટ અને તાલુકા પંચાયત કેળવણી નિરીક્ષક એનું કામ કર્યું. આ તાલુકામાં પહેલેથી જ વ્યવસ્થિત તંત્ર ચાલતું હતું, એમાં મને કામ કરવાનો આનંદ આવ્યો. ધરતીકંપમાં સૌથી વધુ શાળાઓ નવી આ તાલુકામાં બની ગઈ અને દરેક શાળાના શિક્ષકો એકદમ વ્યવસ્થિત કામ કરતા હતા. મને આ તાલુકામાં મજા આવી. આજ રોજે માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શાળાના શિક્ષકોના મંડળ તરફથી પેન્શનરોની હયાતીની ખરાઈ કરવા માટે નિવૃત્ત શિક્ષકોને અને બધાને છૂટ આપેલ છે. તો આજે ઘણો કેમ્પ બહુ સારો ગયો. માનનીય શ્રી મામલતદાર સાહેબ પણ આવેલા હતા ઉદ્ઘાટન કરવા માટે ને ધારાસભ્યશ્રી પણ હંમેશા ઉદ્ઘાટન કરવા આવે જ છે. આ વખતે એને કામ પડ્યું એટલે આવી શક્યા નથી. પણ શ્રી દિનેશભાઈ જિલ્લા કેળવણી નિરીક્ષક, જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક તરીકે રાષ્ટ્ર અને રાજ્યમાં એમને મેળવ્યું છે.
તો મને તો જ્યારે હું ત્યાં જે હતો ત્યારે મેં એમને આશીર્વાદ આપેલા મનથી કે આ શિક્ષક ભવિષ્યમાં શ્રેષ્ઠ શિક્ષક થાય, ને મારી ઈચ્છા સફળ થઈ. ગઈ વખતે એમને ક્યાંક કામ કરવા ગયા તો હું ત્યાં 2-3 કલાક બેઠો હતો. 1 વાગ્યા સુધી દીપભાઈ સાથે બહુ વાતો કરી. એમાં જરા આમ તે મેં કહ્યું, આમ એમ સમજાયા. પછી એની ગુજરી ગયા ને તો મને એટલું દુઃખ થયું કે આજે મને ખાલી નામ સાંભળી રોવું આવી ગયું, પછી મોઢું લગાવી નાખ્યું. પિનાકીનબેન તે દિવસે સીઆરસીના હતા પ્રમુખ શિક્ષક અને આજે આભાર વિધિમાં હતા, જોઈને આનંદ થયો છે. ને આ પ્રવૃત્તિ સતત ચાલુ રહે અને આધાર કાર્ડમાં 10 વર્ષ જે ફરી રિન્યુ કરવો પડે એવો કઈ કેમ્પ ગોઠવે દિનેશભાઈ એમ કહે છે, તો એ પણ સારું રહેશે. આભાર એમનો, ખાસ દિનેશભાઈનો. એને લાંબુ જીવે અને સમાજની સેવા કરતા રહે. એક પ્રવૃત્તિ નથી એની પાસે તો, શિક્ષક સિવાયની બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ છે અને એમાં દિલથી જાય છે, બહુ મોટી વાત છે.